વડોદરામાં ગઈકાલે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. અનરાધાર વરસાદથી શહેર આખું પાણી પાણી થઈ ગયું છે. ચૌદ ઇંચ વરસાદ ખાબકી જતા વિશ્વામિત્રી નદીએ ભયજનક સપાટી વટાવી દીધી છે. આથી નદીમાં રહેલા મગરોનો ડર પણ હવે લોકોને સતાવી રહ્યો છે. પૂરના પાણી શહેરમાં ઘૂસવાનું. ગુજરાતમાં અઠ્યાવીસ ટકા વધુ વરસાદ થયો. ચૌદ ઇંચ વરસાદથી વડોદરાનું જનજીવન ખોરવાયું. ભારે પવનના કારણે રોપવે સેવા બંધ. પાણી ભરાવા લાગતા જીવ બચાવી ઘરમાંથી ભાગ્યા. પાણી ઓસરવાના શરૂ થતા સફાઈ શરૂ. સુરતીઓને કાળા પાણીની સજા. ડ્રોન દૃશ્યો. આવતીકાલે સહિત શાળા કોલેજોમાં રજા. સવારે સુરત, બપોરે વડોદરાને રાત્રે અમદાવાદનો વારો. પાવાગઢના પગથિયાનો નયનરમ્ય નજારો. રાજકોટ જિલ્લાના સાત માર્ગ પર પરિવહન બંધ. ખાડીપુરે બગાડી સુરતની સુરત. મેઘરાજાએ વડોદરાની હાલત બગાડી. પુરવઠા ઉપર અસર. બે હજાર ઓગણીસમાં બાવીસ ઇંચ વરસાદ પડ્યો હતો. ક્યાંક તારાજીને ક્યાંક નારાજી. હાલ ગુજરાત પર ત્રણ સિસ્ટમ સક્રિય. અનરાધાર વરસાદથી જનજીવન ઠપ. ચાર ઇંચ વરસાદમાં સ્માર્ટ સિટી પાણીમાં. ખાડીપુરમાં ડૂબ્યું. સુરત, અમદાવાદ થંભી ગયું.